નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. દિલ્હીથી અમદાવાદ આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટને કારણોસર 256 મુસાફરો સાથે હવામાં બે ચક્કર લગાવવા પડ્યા હતા. આ ફ્લાઇટમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પત્ની પણ સવાર હતા. અમદાવાદનો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ રોજના હજારો મુસાફરોને સુવિધા પૂરી પાડે છે, ત્યારે દેશના કોઈપણ વ્યસ્ત રહેતા એરપોર્ટ ઉપર રોજ બપોરે 12 વાગ્યા સુધી ફ્લાઇટની અવરજવરનું પ્રમાણ સૌથી વધુ રહેતું હોય છે. અમદાવાદ એરપોર્ટ ઉપર પણ મધરાત્રિથી વહેલી સવાર સુધી ફ્લાઇટની અવરજવરનું પ્રમાણ વધુ રહેતા કેટલીક ફ્લાઇટને ટેકઓફ લેન્ડિંગ માટે એટીએમ દ્વારા સિગ્નલ ન મળતા વિલંબિત થવું પડતું હોય છે. આજે દિલ્હીથી અમદાવાદ આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટને આ કારણોસર જ 256 મુસાફરો સાથે હવામાં બે ચક્કર લગાવવા પડ્યા હતા. આ ફ્લાઇટમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પત્ની પણ સવાર હતા.